તો આપણે ગ્રાઉન્ડ પાસ થઈ ગયું છે, બધાને દયા થાય અને મારે એટલે મેં મહેનત કરી છે, 1.5 મહિનાથી રનિંગ કરતો હતો, તમને ખબર હોય છે. તો હવે થઈ ગઈ છે રનિંગ પાસ ને આપણો બ્લોગ આજ ઓછા આવશે, કાળા કાળા બ્લોગ આવશે એવું લાગે ધીમે. તો આપણે અહીંથી ચાલુ કરી મહુડા ઠક્કરનો ટીંબો, ઠક્કરનો ટીંબો ના પગ્યા છે. મહિના દોઢ મહિના બ્લોગ નહીં આવે તો બધાને જે હાલો, જય માતાજી, જય હિન્દ. મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે કેમ છો તમે બધા? બધા મજામાં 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 થશો તો હું મજામાં છું. તો ઝાઝા સમય પછી આપણે બ્લોગની શરૂઆત કરી છે. એમ છે 3, 4, 5 દિવસ હોય ગયા, કારણ કે અમે એવું હતું કે હું ગયો હતો પોલીસનું ગ્રાઉન્ડ દેવા, તેમાં તો બહુ આપણું કામ આવી ગયું છે, એમાં બહુ બ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે એમાં આરામ કરવાનો હોય, એક દિવસ આરામ કર્યો હતો એમાં, એટલે બ્લોગ સારું નહોતો કર્યો ત્યાં. તો અત્યારે તો આપણે દુકાને બેસી ગયા છે અહીંયા, અને અહીંયા અમારા આ ટકો ભાઈ જાય છે નિશાળે. જો અત્યારે કા જય માતાજી તો બોલતો હતા, કેમ છો? મજા મજા. તો એ અત્યારે નિશાળ જાય છે, એ પેલું ધોરણ ભણે છે. તો આપણે ગ્રાઉન્ડ પાસ થઈ ગયું છે, બધાને દયા થાય અને મારે એટલે મેં મહેનત કરી છે, 1.5 મહિનાથી રનિંગ કરતો હતો, તમને ખબર હોય છે. તો હવે થઈ ગઈ છે રનિંગ પાસ. ને હવે બ્લોગનું તો એવું કરવાનું છે કે બ્લોગ કાળા કાળા બ્લોગ આપણે આવશે, કારણ કે એમ એવું છે હવે વાંચવા આપણે બેહવાનું છે, તે લેખિતની પરીક્ષાની તૈયારી કરવી પડશે ને, તે બાને આપણે અહીંયા ગુજરાતનો ઇતિહાસ વાંચવાનો છે. તો આપણે ગુજરાતનો ઇતિહાસની ચોપડી આવી ગઈ છે, તો આપણે આજથી મુહૂર્ત ચાલુ કરવાનું છે, એટલે આજથી આપણે વાંચવાનું ચાલુ કરવાનું છે. એટલે તો આપણો બ્લોગ આજ ઓછા આવશે, કાળા કાળા બ્લોગ આવશે એવું લાગે તો બ્લોગ આવશે, ટાઈમ મળશે તો, બાકી નહીં આવે. તો આવો મને સપોર્ટ બહુ આપ્યો તમે, તો તમારો thank you. અને આવવાનો એ સપોર્ટ દેજો, એટલે આપણે આ એક્ઝામ પાસ થઈ જાય એટલે પછી 1.5-2 મહિના પછી એક્ઝામ આવશે, પાસ થઈ જાય એટલે પછી આપણે પાછા બ્લોગ રેગ્યુલર ચાલુ કરી દઈશું. તો આજનો બ્લોગ આપણે બંધ કરી દેવાનો અને વચમાં સમય મળશે તો બ્લોગની શરૂઆત કરીશું અને ઉતારશું. એટલે આજનો બ્લોગ તો આજનો આખો દિવસનો બ્લોગ તો આવશે જ તે, કારણ કે એમાં તે પહેલો દિવસ એટલે થોડોક કેટલું વાંચીને એવું બધું આવે. તો બન્યા રહીજો આપણા બ્લોગમાં, અને પછી નવા નવા તમને મજા આવશે. અને જો એમાં લેખિતમાં આપણે પાસ થઈ ગયા તો તમને બહુ મજા આવશે, મને મજા આવશે. તો અત્યારે આપણે ગુજરાતનો ઇતિહાસ વાંચવાનું ચાલુ કરી દેવાનો છે આજથી. આપણે એટલે ક્યાંથી ચાલુ થાય તમને કહી દઉં, ગુજરાતનો ઇતિહાસ અહીંથી થાય છે. આપણે ગુજરાતનો પાસીને કાલથી ચાલુ કરવાનો છે આપણે. તો મિત્રો આજથી આપણે ચાલુ કરી દેવાનો છે વાંચવાનું, એટલે એક્ઝામ આવે એટલે વાંચવું તો પડશે ને, એટલે આપણે બ્લોગનું તો ઓછું આવશે બહુ. ચાલુ કરી દેવી, માતાજીનું નામ લઈ લેવી અને એવી આશા રાખી છે આપણે બધું યાદ રહે એવું. તો આપણે પહેલું પન્નું આપણે ઊંચું કરવી છે ધીમે ધીમે.
તો આપણે અહીંથી ચાલુ કરી દેવાનું વાંચવાનું આપણે ગુજરાતનો પાસિંગ કાલથી. તો હું કહી દઉં ચાલુ બ્લોગને આપણે વાંચવાનું, ટાઈમ મળશે તો બ્લોગ ઉતારીશું, બાકી તો તમે મારી વાત જોઈજો. દોઢ મહિનો, મહિનો દોઢ મહિનો આપણે એક્ઝામ ન આવે ત્યાં લગન, પછી પાછા રેગ્યુલર આપણે કહી દેવાની છે ને આગળ મોટી ટ્રીપ મારવાની છે આપણે ફરવા જવાની, તો બન્યા રહીજો આપણે. દોસ્તો જો અહીં આવી ગયો છું અને વાગી ગયા છે અત્યારે 12:30 વાગી ગયા છે. તો અમે ઘરે આવ્યો તો જમવા, ભૂખ લાગી હતી મને બહુ, એટલે ડિનર કરવા આવી ગયો તો ડિનર થઈ ગયું છે આપણે, એટલે જમવાનું આપણે જમી લીધું છે. અને અહીં સાક્ષી ચાલુ રમે છે, રમે છે અને હું અહીં બેઠો છું. અને આપણે વાંચ્યું હતું 12, 12:30 વાંચ્યું હતું તો પાકું થઈ ગયું છે. અને તો હવે આરામ કરવાનો છે, 1-1.5 વાગે આરામ કરશું. કામ આરામ તો કરવું જરૂરી છે, કારણ કે વાંચ વાંચ કરશું તો શરૂઆત કરી છે એટલે માથું દુખવા પડે, એટલે આપણે ધીમે ધીમે સમય વધારશું. એટલે અત્યારે થોડો આરામ કરવા આવી ગયો છું. તો હવે આરામ કરીને અહીંયા આપણે કુલરે ચાલુ કરી દીધું છે, કારણ કે એમ છે ગરમી બહુ થાય છે એટલે કુલરે ચાલુ થઈ ગયું છે. અને સાથે રમાડતો રમાડતો હુવાનું છે, આપણે હુઈ જઈશું. આપણે મમ્મી આવે એટલે એને હુરાઈ દેજો, હું હુઈ જવાનું છું. જો કેવું થાય જો. તો હેલો દોસ્તો, તો આપણે પાછા આવી ગયા છીએ અહીંયા આપણે વાંચવા અત્યારે. અને આપણે થઈ ગયા છે અત્યારે અહીંયા મહુડા ઠક્કરનો ટીંબો, ઠક્કરનો ટીંબો ને આ પગ્યા છીએ વાંચવા. ને આજે તો બપોર આખો દી બપોર વાંચ્યું છે આપણે એક ધારો, અને વચમાં તો કાંઈ હતું નહીં, તે બ્લોક આપણે બપોરે ઉતારતો જમીન કાઢીને થોડોક આરામ કરી લીધો હતો. તો આરામ કરીને પાછો આવી ગયો છું. એમ બ્લોગ થોડોક ઉતાર લઉં. હું છે આ છેલ્લો દિવસ છે તે હાટુ મેં બ્લોગ બનાવી નાખી અને વચમાં ક્યારેક ક્યારેક બ્લોગ આવશે આપણા વિડીયો, તો મજા આવશે. તો અત્યારે વાસવા પાછો બેસી ગયો છું અને આ ગરમી થાય છે એકદમ, એટલે પંખો મૂક્યો, કારણ કે આ પંખો ચાલુ નથી, કારણ કે એમાં એવું છે એક ધારો ગરમી થાય છે એ હાટું પંખો ચાલુ કરવો પડે. પણ અહીંયા અવાજમાં અવાજ બોલો તો અવાજ ન આવે, આ અવાજમાં ઘૂં ઘૂં થાય અવાજ આવે પંખો, એ હાટું આપણે પંખો અત્યારે બંધ કરી દીધું. તો હું અત્યારે છે ને વાસવા માંડું, પાકું કરવા માંડું છું. તો દોસ્તો આજનો બીજો દિવસ છે આપણે, અને બ્લોગ એક જ બનાવવાનો છે અને એમાં જ બધું મૂકવાનું છે. તો આજનો દિવસ, આજ છે બીજો દિવસ, તો કપડાં બપડા બધું બદલાઈ ગયું છે અને આજે બીજો દિવસ છે. તો બધાને ગુડ મોર્નિંગ. અને આપણે અહીંયા વાસવા બેસી ગયા છે અત્યારે, પેન્સિલ બેન્સિલ લઈ લીધા છે અને આપણે ઘણું વસાઈ ગયું, આખું ઘણું આટલા પણ વસાઈ ગયા છે. અને અહીંથી આપણે બાકી છે આ વાસણ બધું, આ વાસી ચોપડી વાસણ બાકી છે. તો અત્યારે તો વાંચવા માંડું બેઠો બેઠો, અને થોડોક માવા બનાવવાના તે બનાવી નાખ્યા છે. ને તો આજનો બ્લોગ છે ને આપણે અહીં જ પૂરો કરી દેવાનો છે. અને હા, અને આજનો છેલ્લો આપણો આજ કાલનો ને આજનો છેલ્લો બ્લોગ છે, કેટલો છેલ્લો બ્લોગ. હવે બ્લોગ આવશે નહીં, તો આજથી બ્લોગ કરી દેવાના છે આપણે બંધ. તો આજનો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને 1.5 મહિના પછી આપણો બ્લોગ આવશે પાછો નવો આવશે. અને એમાં વચમાં એકાદું એવું લાગે તો એકાદા વચમાં મૂકશું, પણ જો ટાઈમ નહીં મળે, ટાઈમ હશે તો મૂકશું, બાકી નહીં મૂકું. બાકી તો આપણે પાકું કરવાનું છે, એટલે લેખિત આપણે પાસ કરવાની છે અને ખાકી લેવાની છે. તો બધાને માફ કરજો, આજથી મહિના દોઢ મહિના બ્લોગ નહીં આવે. તો બધાને જે હાલો, જય માતાજી, જય હિન્દ.